આ મૂર્ખ પ્રાણી આપણે જેને સમજીએ છીએ એ ગધેડીનું દૂધ વેચાઈ રહ્યું છે માર્કેટમાં 6000 રૂપિયાનું લીટર. અમારા હાથમાં તમને જે સાબુ દેખાય છે ને, એ ખાલી 750 રૂપિયાનો છે. આ ગધેડીના દૂધમાંથી બનેલો સાબુ છે. લાખો રૂપિયા તો કમાવો છો ને?
લાખો લાખોની ઉપર થાય કે 5 લાખથી તો વધારે જ થાય, એનાથી ઓછું નથી થતું.
મારી આસપાસ તમને બહુ બધા ગધેડા દેખાતા હશે. આપણે આ પ્રાણીને મૂર્ખ પ્રાણી સમજતા હોઈએ છીએ, પરંતુ તમને ખબર છે આ મૂર્ખ પ્રાણી આપણે જેને સમજીએ છીએ એ ગધેડીનું દૂધ વેચાઈ રહ્યું છે માર્કેટમાં 6000 રૂપિયાનું લીટર. અને આ 6000 રૂપિયાનું લીટર કેમ આટલો મોંઘો વેચાઈ રહ્યું છે, તેનું સાબુ કેમ આટલો મોંઘો વેચાઈ રહ્યો છે, તેના દૂધનું તેનો પાવડર, દૂધના પાવડર કેમ આટલો મોંઘો વેચાઈ રહ્યું છે, તે ત્યાં અહીંના માલિક સાથે આપણે વાતચીત કરીશું. અમે પાટણના મણુદ ગામે આવ્યા છીએ. આ ટીડીએસ ડોંકી ફાર્મ તમને દેખાઈ રહ્યું છે. બહુ બધા ગધેડા અહીંયા છે. આપણે માલિક સાથે વાત કરીએ. અમારી સાથે દેખાઈ રહ્યા છે ધીરેનભાઈ છે, ટીડીએસ ડોંકી ફાર્મના માલિક, અને તેમણે આ શરૂઆત કરી છે. કેવી રીતે આ શરૂઆત કરી? પહેલાં સૌથી પહેલાં એ વાત એ જ કરવી છે કે આટલું મોંઘો સાબુ અને આટલો મોંઘો તમે આ દૂધ વેચો છો, આ બધા જાણી ચોંકી ગયા, તમને ખબર નથી પડતી આટલું બધું મોંઘું કેમ છે આ?
આ શું એક કોસ્મેટિક રો મટીરિયલ છે. આ દૂધ પીવામાં યુઝ નથી થતું. આનો ઉપયોગ સ્ત્રી સૌંદર્યના સંસાધન અને દવાઓ બનાવવામાં ઉપયોગ થાય છે, એટલા માટે આ દૂધ એટલું મોંઘું થાય.
બરાબર. સાબુ?
સાબુ જે છે, જે સ્કિનની એલર્જી હોય છે કે પછી તમારા સ્કિનમાં કોઈ ઇન્ફેક્શન થયું હોય એના માટે સૌથી વધારે યુઝ થાય છે અને તમારી ત્વચાને રોનક અપાવવા માટે આ સાબુનો ઉપયોગ થાય છે, એટલા માટે આટલું મોંઘું જાય છે.
બરાબર. પીવામાં ઉપયોગમાં નથી લેવામાં આવતું દૂધ?
પીવામાં ઉપયોગમાં લેવામાં આવે છે. નાના બાળકો જેમને અમુક બાળકોને એવું છે કે માતા નથી હોતી કે પછી માતા કામ ઉપર જાય છે, તો માતાના દૂધ બરાબર આ દૂધ ગણવામાં આવે છે, એટલા માટે આ દૂધ સૌથી વધારે ચાઇલ્ડ કીપર્સ જે હોય છે એ વાપરે છે.
ક્યાં આટલું મોંઘું દૂધ વેચો છો ક્યાં તમે?
અમે સૌથી વધારે તો મિલ્ક જે છે એ કોસ્મેટિક ઇન્ડસ્ટ્રીઝમાં વેચીએ છીએ, ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝ જે છે ત્યાં સેલ કરીએ છીએ અને બધો મિલ્કનો પાવડર બનાવીને આઉટ ઓફ ઇન્ડિયા એક્સપોર્ટ કરીએ છીએ.
વિદેશોમાં પણ જાય એમ ને?
હા, વિદેશોમાં જાય છે.
બરાબર. અને આ સોપ કોણ ખરીદે તમારા સાબુ?
સાબુ એ ઓનલાઈન જેવી રિક્વાયરમેન્ટ આવે છે, સ્કિનના જે ડૉક્ટર્સ હોય છે એમની પાસેથી ઘણી રિક્વાયરમેન્ટ આવે છે. અમારા અમદાવાદમાં જે 4-5 એવા ડૉક્ટર્સ છે જે સ્કિન સ્પેશિયાલિસ્ટ છે, એ રિકમેન્ડેડ કરે છે અને એમના જે ક્લાયન્ટ હોય અમારી પાસેથી પરચેસ કરે છે.
બરાબર. આ શરૂઆત કરવાની તમને આઈડિયા ક્યાંથી આવ્યો કે ભાઈ હવે ગધેડીના દૂધનો બિઝનેસ કરવો છે?
એકચ્યુઅલી હું ગવર્મેન્ટ જોબની પ્રિપરેશન કરતો હતો, બટ પછી ગવર્મેન્ટ જોબમાં વેકેન્સીસ બહુ ઓછી આવે છે અને તમારે એમાં કોમ્પિટિશન પણ વધારે આવે છે.
હમ
એના લીધે પછી મેં એવું બિઝનેસ, નાનું એવું સ્ટાર્ટઅપ કરવાનું જ વિચાર્યું હતું. એમાં પછી આ એક બિઝનેસ આઈડિયા એવો લાગ્યો જેમાં તમે સારું એવું પ્રોફિટ મહિને અર્ન કરી શકો છો.
હમ હમ
એટલા માટે પછી આ બિઝનેસના પાછળ મેં થોડું રિસર્ચ કર્યું કે કઈ રીતે શું સેલ કરવું, દેખભાળ કરવી, એ બધી માહિતી મેળવતા મેળવતા ધંધો ચાલુ કર્યો અને આજે સારું એવું ઇન્કમ સોર્સ બનાવી લીધો છે.
બરાબર. સાચું બોલજો, સાબુ, પાવડર ને દૂધ વેચીને મહિને કેટલા કમાવો છો?
એ કોઈ બી માણસ હોય, પોતાને અર્નિંગ તો કોઈને બતાવવા માગતું નથી, પણ જેટલું સારું કમાઈ આવું છું એવું એ કહેવા માગું છું. વધારે તો અર્નિંગ બતાવવા માગતો નથી લોકો.
અચ્છા, બતાવો એટલે લોકો તમને જોઈને આમ મોટિવેટ થાય એટલા માટે જ હું કહું છું એમ.
મોટિવેટ થાય વાત બરાબર છે બધાની, પણ વધારે લોકોની બધાની નજર સારી હોય નહીં.
અચ્છા, લાખો રૂપિયા તો કમાવો છો ને?
લાખો લાખોની ઉપર થાય કે 5 લાખથી તો વધારે જ થાય, એનાથી ઓછું નથી થતું મહિને.
કેટલી ઉંમર છે તમારી?
મારી 22 વર્ષની ઉંમર છે.
આ 22 વર્ષનો છોકરો છે ને, એણે એના મગજનો ઉપયોગ કર્યો. ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા હતા ભાઈ, પણ ધીમે ધીમે એમને એવું લાગ્યું કે આમાં સફળ નહીં, આમાં સફળ થઈશું. પછી એમણે આ બિઝનેસ શરૂ કર્યો અને અત્યારે મહિને 5 લાખથી વધુ કમાય છે અને એમના પિતા પણ એમને મદદ કરે છે. એમની સાથે પણ હું તમને વાત કરાવીશ. પરંતુ આ મારી આસપાસ તમે જે જોઈ રહ્યા છો, જે તમામ પશુઓ જે છે, ગધેડા, ગધેડી તેમને રાખે છે. કેટલા પશુઓથી તમે શરૂઆત કરી હતી?
મેં 20 પશુઓથી શરૂઆત કરી હતી. હાલ મારી પાસે 57 ગધેડા છે અને એનું ડેલીનું પ્રોડક્શન રેટ 12થી 15 લીટર જેવું થાય છે.
હા, બરાબર. એ ગધેડી દૂધ કેટલા આપે, કેટલું આપે?
600-700 ગ્રામ બંને ટાઈપનું થઈને.
600-700 ગ્રામ આવે. એટલે રોજનું કેટલું થાય તમારે બધા થઈ?
12થી 15 લીટર જેવું થાય.
12થી 15 લીટર જેવું થઈ જાય ને.
હમ.
આ ગધેડીના દૂધમાંથી બનેલો સાબુ છે. આ સાબુ આપ જોઈ શકો છો. માત્ર આપણે આ વાપરીએ ને એવો સાબુ લાગે, પરંતુ ભાવ એનો સાંભળીને તમે ચોંકી ગયા છો, કારણ કે આ 750 રૂપિયાનો સાબુ છે.